હવે પપ્પાને પૂછી અને ખબર હતી કે નહોતી. તમને ખબર હતી હું કેક ક્યારે લઈ આવ્યો હતો એ કાંઈ કે?
જમવાનું બાકી હતું, 11 વાગે જમીન ઉપર છે.
હા, મેં વિડીયોમાં એવું કીધું હતું મિત્રોને કે કોઈને ખબર નથી એમ, ટૂંકમાં હું લઈ આવ્યો હતો.
સરપ્રાઈઝ.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના બ્લોગમાં. મિત્રો, આજનો બ્લોગ મારા માટે તો ખૂબ જ સ્પેશિયલ છે, કારણ કે મારા મોટામાં મોટી સપોર્ટ સિસ્ટમ એટલે કે મારા પપ્પાનો આજે બર્થડે છે. અને પપ્પાનો બર્થડે છે એટલે મારા માટે એટલે સ્પેશિયલ છે, કારણ કે જે વ્યક્તિ મહેનત મજૂરી કરીને આપણને બધાય શોખ આપણા પૂરા કરતા હોય અને એનો આજે બર્થડે છે, એટલે મને આજે આમ સ્પેશિયલ છે ટૂંકમાં એમ. એનો આ બ્લોગ ટૂંકમાં એમ સ્પેશિયલ છે. આજે ફૂલ મહેનત મજૂરી કરીને આપણા ગમે એવા શોખ પૂરા કરતા હોય, આજે એનો બર્થડે છે એટલે જ આપણે આ બ્લોગને સ્પેશિયલ પહેલાં મેં કીધો. ગમે એવું હોય આપણો શોખ, અત્યારે હું જે વ્લોગ બનાવું છું ને એ એની જ મહેનત છે, આમાં મારી કાંઈ મહેનત નથી. હું ખાલી આ વિડીયો ઉતારીને મૂકું ને એટલું જ છે. આજે હું અહીંયા વ્લોગ બનાવું છું, આજે એનો બર્થડે છે એટલે જ મેં કીધું હમણાં કે મોટામાં મોટી મારી સપોર્ટ સિસ્ટમનો બર્થડે છે આજે. હવે એને આજે આપણે એક સરપ્રાઈઝ દેવાની છે, એને ખબર નથી. સરપ્રાઈઝમાં આમ બહુ કાંઈ નથી, આપણે ગિફ્ટને એવું નથી લીધું, પણ ખાલી આપણે કેક લઈ આવ્યા છીએ. આપણે હજી આપણે નાના હોય ને તો એ આપણી હાટું બધું કરતા હોય. કેક લઈ આવે, જમવા લઈ જાય, કપડાં લઈ દે, એ વસ્તુ જોતી હોય એ લઈ દે. પરંતુ એ તો હવે કંઈ આપણા શોખ પૂરા કરવામાં હોય, એને તો કંઈ એવું હોય નહીં કે હું આ લઉં ને આ. તો આપણે આજે એને કેક દેવા લઈ આવ્યા છીએ અને એ કંઈ એને ખબર નથી. હજી કામેથી આવીને એને કામ હતું તો એ બહાર ગયા હતા ને હવે ઘરે આવ્યા. ઘરે આવીને હવે એ જમવા બેઠા છે. હજી એને કાંઈ ખબર નથી કે કાંઈ કેક કે એવું કાંઈ છે. પણ એવું તો કાંઈ મગજમાં હોય નહીં માણસને, એટલે એ હજી ખબર નથી. આપણે આજે એને સરપ્રાઈઝ દેવાની છે. તો મિત્રો, અત્યારે જોવો, પહેલાં તો કેટલા વાગ્યા છે? આ 11:15 થયા છે અને અત્યારે મારા મમ્મી એટલે કે અત્યારે તૈયાર થઈને બેસી ગયા છે. આ કાં અત્યારે 11:15 તૈયાર થઈને ક્યાં જવું?
લે, કેક કાપવાની છે.
શેની કેક?
તાર પપ્પાનો બર્થડે છે એટલે.
એવું હે?
હા.
આ બાઈ હુતા હતા ને ઉઠી ગયા. તમે કાં ઉઠી ગયા?
એ બા.
હે?
હા, તે મેં ઉઠાડ્યા હતા, એ વાત તો સાચી તમારી. એ બા ઉતા હતા અત્યારે, એટલે કીધું ઉઠો કેક કાપવા એ. એટલે એ તો ઉઠી ગયા, પણ આ મેં મારા મમ્મીને કાંઈ નહોતું કીધું, પણ એ તો આમ તૈયાર થઈને એવી રીતે બેસી ગયા ને જાણે કેમ અત્યારે મેળામાં જવાનું હોય. હજી મેળો વાર હો હાઈતમ આઈટમની.
ના ના, મેડમ મારે જવું નથી, તું તાર મોજ કર.
હા, એને તો આરામ છે. મેં આજથી લગભગ એકાદથી બે વ્લોગ પહેલા કીધું હતું કે એ મામાના ઘરે હતા, આરામ કરવા ગયા હતા. એ તો અત્યારે ઘરે તો આવી ગયા, હજી એને આરામ જ છે. એટલે હાઈતમ આઈટમ ના આ વખતે એને મેળો નથી કરવાનો. એટલે અત્યારે હે હે ઈ થાય, અત્યારે તૈયાર થઈને બેસી ગયા હે, એટલે હવે કેક કાપવી જ છે ને તો.
હા, તો કાપવી જ જોઈએ ને હવે, પછી 12 વાગી જાય, બીજો દી ગણાય જાય ભાઈ.
હા, એ સાચી વાત. હાલે તું લેસન પતાય હાલ હવે.
આ જો હવે કેક કાપવા તૈયાર હોય એટલે હું મૂક દઉં.
વાહ, એટલે લેસન મૂક દેવાનું એમ.
પછી કરીશ.
હા. હા, જો હજી 11:15 થયા ને તો એને લેસન જ હાલતું હોય.
બાય.
ઓમાંય તો એમ જ હતું આગળના વ્લોગમાં, બસ એને લેસન હાલતું હોય, કાં બાકી હોય કાં પૂરું ન કર્યું હોય. હવે અત્યારે મૂકી દીધું, જો અધૂરું મૂકીને બેસી ગયો કે હવે કેક કાપીએ.
રેવા દઈ દે. દર વખતે એવું નથી થતું હો.
તો હવે ત્યાં હું કહીશ સાહેબને, મારા પપ્પાનો બર્થડે હતો એટલે કેક કાપી દી, એટલે લેસન ન કર્યું એમ.
હમણાં કરી નાખીશ ને કેક કાપીને બધા નવરા થઈ જાય.
હાલો કાપી જ નાખી હવે.
હવે હાલો.
સ્ટુડિયો તૈયાર કરો. સ્ટુડિયો તો નહીં, હાલો તો હવે પપ્પા આવે એટલે એની તમને વાત કરો.
હેલો.
તો મિત્રો અત્યારે આપણા પપ્પા હવે આવી ગયા જેનો બર્થડે હતો, અને આ છે આપણે કીધું ઈ, એટલે આપણા ઓલા મોટા મોટી સપોર્ટ સિસ્ટમ એટલે કે આ છે આપણા પપ્પા, અને આજે એનો બર્થડે છે. હેપી બર્થડે. રાતના 11:15. હાલો હવે કેક કાપવાની છે, એટલે હવે અહીંયા ઊભા રહી જાવ કે બેસી જાવ, જો કે આમાં નકર ફોટો નહીં આવે હરખો.
તું લઈ આવ.
લો હવે કેક લઈ આવી આપણે.
તું રેવા દે, નકર અત્યારે બર્થડે વગર, બર્થડે જો કે બર્થડે એ પણ કેક કાપ્યા વગર એમને એમ થઈ જાય.
ભાઈ, હું લેતી આવું, લેતી આવું.
હા તો જાઓ તમે લઈ આવો, બીજું હું.
અજમાન બર્થડે હોય તો વાઈફાઈ લઈ આવે.
કેટલા પીસે તમે પછી તું બોલતો શીખતા હોય તો રહેશે ભાઈ નહીં, વાત સાચી છે.
હા છે ભાઈ, આ ફ્રીજમાંથી હવે કાઢે છે.
ચાકા બાકા છે ને એમાં
એ ઓલા બોક્સમાં હશે, કાઢ લે ધીમા. હા જો કેક કાઢી લીધી. આરામ કરવાનું કીધું અને કેક લઈને આટા મારે.
કઈ હું
હા હવે કેક હાથમાં આવી ગઈ છે.
આ છે ચાકાની મીણબત્તી.
હા એમાં રાખી દે, બીજું હું.
લઈ જાઉં.
હાલો પેલા કેક કાપી એનો વીડિયો હું તમને બતાવીશ. તો એમાં ફોટા બોટા પાડવા ને એટલે અહીં થોડુંક બંધ કરી. હાલો તો હવે મીણબત્તી પેલા ઠારી નાખો.
તારું સાચું જ છે ને. બોલે happy birthday.
Happy
Happy birthday to you.
Happy
birthday to you.
બોલો.
Happy birthday to you.
હાલો, હવે મીણબત્તી પણ ઠરી ગઈ, એટલે હવે મમ્મીને તો બેહવાનું હોય ને, એટલે એને હવે ઊભા ઊભા કેક ખાધી હે. ખાધી કેક?
ખાઈ લીધી, ખાવી જ જોઈએ ને.
નહીં જેવી.
આ આખી કેક વહી.
ખાઈ જાવ થાય, પણ હવે દવાખાને ભેગી.
ખાઈ જવાની, બીજું શું હોય એમાં?
દવા લેવા નહીં જવું પડે પછી.
હા, હમણાં કઈ ખાધી નથી ને?
હા.
ઠેઠ મારા બર્થડે ઉપર ખાધી હતી.
ખાધી ને બા કેક?
ખાધી જ હોય ને, ખવડાવો થાવ ને.
હા, ખબર હતી તમને હું ક્યારે લઈ આવ્યો હતો ઈ?
ખબર હતી એમ પૂછે, જવાબ દો.
સોરાઈ લેવી મને ક્યાં ખબર હોય?
હા, પપ્પાને પૂછી એને ખબર હતી કે નહોતી. તમને ખબર હતી હું કેક ક્યારે લઈ આવ્યો હતો એ કાંઈ કે?
જમવાનું બાકી હતું, 11 વાગે જમીન ઉપર છે.
હા, મેં વિડીયોમાં એવું કીધું હતું મિત્રોને કે કોઈને ખબર નથી એમ, ટૂંકમાં હું લઈ આવ્યો હતો.
સરપ્રાઈઝ.
એટલે આ હવે જો ઈ એના મોઢે જ બોલ્યા કે મને કાંઈ ખબર નહોતી. મિત્રો, બર્થડે પપ્પાનો હે અને આવડો હાથે લઈને ખાવા માંડ્યો હે. એટલે આમ હોય, તારો બર્થડે નથી કે આવી ગયા?
ભલે ને બીજાનો બર્થડે, કેક તો આપણે.
આ હાથે લઈને ટેસ્ટથી કટકા કરીને બેહી ગયો ખાવા.
એને કે એના બર્થડે માં ખાધું હતું.
જાણે કેમાં જમવા બેઠો એવી રીતે લઈને બેહી ગયો હે.
જો નીચે.
તો મિત્રો, હવે આજનો આ બર્થડે તો ઉજવાઈ ગયો પપ્પાનો, એટલે હવે ઉજવાઈ જ ગયો, એટલે કે તો નહીં, એટલે હવે આ વ્લોગને આપણે પૂરો કરીએ અહીંયા. હવે પાછો વ્લોગ આવશે જ હમણાં અઠવાડિયાની અંદર, વધીને એક તો વ્લોગ આવી જ જવાનો ફાઇનલ છે. એટલે હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા.
નવમાં પડ્યા.